નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી માપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી અબડાસા તાલુકામાં સતત બે દિવસથી વરસાદ પડતા અનેક ડેમો તેમજ તળાવો ઓવરફ્લો થયા હાલ અબડાસા તાલુકાનું જીવન દોરી સમાન મીઠી ડેમ ઓવરફ્લો થતાં સ્થાનિક ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો અબડાસાના મીઠી ડેમ બેરાચિયા ડેમ કંકાવટી ડેમ બીટા ડેમ સહિતના ડેમો થતાં સ્થાનિક ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હજી સુધી કોઈ જાનહાનિ થવાના કોઈ સમાચાર જોવા મળ્યા નથી અમુક રોડ રસ્તાઓ વરસાદના કારણે કારણે તૂટી જતા વાહન વ્યવહાર ઠપ થયા છે અને ગામ સંપર્ક વિહોણું બન્યું છે અબડાસા પંથકમાં હાલમાં વરસાદ ચાલુ જોવા મળી રહ્યો છે જેમાં તેરા બીટા ભવાનીપર મોથાળા રામપર બુટા ગોયલા મોખરા જંગડિયા કોઠારા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ કચ્છ મારું નામ આદમ હિંગોરા કિર્સરા મેજાણ સરપંચ મારા સાથે ખીરસરા યુવા સંગઠનના કાર્યકર્તા મુસ્તાકભાઈ ઇંગોરા છે મિત્રો કાલથી અતિભારે મુસળધાર વરસાદથી કનકાવતી નદી ઓવરફ્લો થતા અત્યંત ભારે વરસાદથી ચારે બાજુથી નદીથી ઘેરાયેલો ખીરસરા વીંજાણ ગામ હાલની પરિસ્થિતિએ તમામ બાજુથી વિખોટું પડેલું ગામ છે અને સંપર્ક વિવરણ છે આ તમામ વિકટ પરિસ્થિતિની તાક મેળવી અબડાસા તાલુકાના વિકાસ અધિકારી ટીડી સાહેબ ભરતભાઈ ચૌધરી સાહેબે ટેલિફોનિક વાત મારા સાથે કરી અને તંત્ર તમામ માર્ગે ગામને સહયોગ કરશે હાલની પરિસ્થિતિ અતિભારે વરસાદથી વીજ પર ભણી ગયા છે લાઇટના એ તમામ વીજપોલ તાત્કાલિક ધોરણે ઊભા કરી અને ગામને લાઇટની સગવડતા ઊભી કરવામાં આવે એવી માહિતી મેળવી તાલુકા વિકાસ અધિકારી ભરતભાઈ ચૌધરીએ ચૌધરી સાહેબે જીબીના અધિકારીઓને સૂચના આપી છે માટે હું આ વિડીયોના માધ્યમથી તમામ ગામવાસીઓને જાણ કરું છું કે હાલની પરિસ્થિતિએ નદી અત્યંત ભારે પાણી વહે નદીમાં વહે છે માટે પોતાની જાનની સુરક્ષા અને એલર્ટ રહેવા માટે હું આપને અનુરોધ કરું છું કે ભારે વરસાદ જ્યાં પાણી વહે છે ત્યાંથી દૂર રહેવું અને જ્યાં પણ આ નુકસાનદાયક વસ્તુ જણાય વરસાદની પરિસ્થિતિના હિસાબે તો ગ્રામ પંચાયતને જાણ કરવા અનિરોધ કરું છું આભાર